આજે આપણે છે ને આ જે પણ વાજિંત્રા લીધા છે, અલગ અલગ પ્રકારના ધ્વનિ ઉત્પન્ન કરતા, એ આપણે જોવાના છે, બરાબર? તમે બધા એ જોઈ શકો છો કે બધાના હાથમાં કેવા છે અલગ અલગ પ્રકારના વાજિંત્ર. હવે એમાંથી જેમાં અથડાવાથી ઉત્પન્ન ધ્વનિ થાય, કોઈનામાં રણકારથી ઉત્પન્ન થાય, તો કોઈનામાં મેમ્બ્રેનના હવાના ધ્રુજારીથી ઉત્પન્ન થાય છે, એ આપણે અહીંયા જોઈશું, બરાબર? ચલો સૈનિકભાઈ, તમે થાળી દ્વારા ધ્વનિ સંભળાવો. હા, સાંભળ્યું બધાએ? ચલો, હવે તમે જલ તરંગ સંભળાવો. ખાલી એક એક ટકોરો જ વગાડો સ્પીડમાં. તમે એક એક ટકોરો જ વગાડો સ્પીડમાં. અવાજ સંભળાય છે ભાઈ અલગ અલગ? ચલો, તમે ઢોલનો અવાજ સંભળાવો. બસ, સાંભળ્યું બધાએ? હવે તમારે તગારું સામાન્ય ઊંચું કરવાનું છે, જમીનને આખું નથી સ્પર્શાવવાનું. સામાન્ય ઊંચું કરો. હા, એક હાથે ઊંચું કરો, પગ ઉપર મૂકી દો થોડું. તો ચલો, આપણે હવે તગારા દ્વારા ધ્વનિ સાંભળીશું, બરોબર? ચલો મિલનભાઈ, તમે સંભળાવો પહેલા. બરોબર. પંકજભાઈ, તમે થોડું વધારે સંભળાવજો. બરોબર. અનિલભાઈ, તમે? બસ, ખૂબ સરસ. બરોબર. ચલો, હવે આપણે આ બે ભાઈઓ જોડે જઈએ અને હવે તમે ડોલ, પ્લાસ્ટિકની ડોલ દ્વારા ઉત્પન્ન થતો ધ્વનિ સંભળાવવાનો છે તમારે, બરોબર? ચલો, પહેલા પ્રતિકભાઈ સંભળાવશે. હા, હવે જયમીનભાઈ, તમે ખગડાવો. ખૂબ સરસ. ચલો, હવે આપણા ખંજરીવાળા, બરોબર? ચલો, તમે ચાર એક સાથે રણકાર ઉત્પન્ન કરવાનો છે ખંજરીનો, બરોબર? ચલો, વગાડો તો બધા વગાડો, બરાબર, પૂરા જોશ સાથે. બરોબર, આ ખંજરી દ્વારા ઉત્પન્ન થતો અવાજ, બરોબર? ચલો, હવે આપણને કૃષ્ણભાઈ અને પરેશભાઈ, તમે પડદાવાળી ખંજરી છે તેનો અવાજ સંભળાવવાનો છે, સંભળાવો તો. બરોબર. હવે તમે જે ગિટાર જેવું બનાવ્યું છે એનો અવાજ સંભળાવો, ચલો. બરોબર. ચલો, હવે રુદ્રભાઈ, તમે ઢોલકનો અવાજ સંભળાવો. તબલા. બરોબર. હવે તમારે આ શું લીધું છે તમે હાથમાં? માટલી. હવે આ માટલી દ્વારા ઉત્પન્ન થતો ધ્વનિનો અવાજ સંભળાવવાનો છે, બરોબર?
બરોબર, ખૂબ સરસ. હવે બિપિનભાઈ, તમે ગળા દ્વારા ઉત્પન્ન થતો અવાજ સંભળાવો. ચલો, ધ્વનિનો. સરસ. ચલો, બધાએ અલગ અલગ અવાજ સાંભળે ભાઈ? એક સરખો અવાજ લાગે છે કે અલગ અલગ? ચલો, હવે બેનો તમે મંજીરા જે હાથમાં છે એ મંજીરા તમારે ખખડાવવાનો છે અને એનો અવાજ સંભળાવવાનો છે. ચલો, ખખડાવો તો મંજીરા. બસ. ચલો, તમારે બેન ઘૂઘરા ખખડાવવાના છે. લગ્નમાં જેમ ઘૂઘરા ખખડાવે ને બેન્ડ વાજા વાળા, એ રીતે. ચલો, ખખડાવો તો. આ વાત તો જુઓ. બરોબર. ચલો બેન, તમે કરતાલ ખખડાવો. આ કરતાલનો અવાજ છે. હવે ઘંટનો નાદ પણ સંભળાવવાનો છે. ચલો. બસ. ચલો કલ્પનાબેન, તમે થાળીના રણકારનો અવાજ સંભળાવો. બરાબર. ચલો ઈશાની બેન, તમે જલ તરંગ લીધું છે. શું લીધું છે, ખબર છે? હા, તો તમે એનો અવાજ સંભળાવો. તમે બેન ઢોલકનો અવાજ સંભળાવો. બરાબર. તમે તગારાને સામાન્ય ઊંચું કરવું પડશે તમારે. પગ ઉપર થોડું ચડાવો. હા, હવે વગાડો, વગાડો થોડું જોશથી. બરોબર. ચલો, તમે બંને ઊભા પગે બેસો થોડા. હા, ચલો, પેલા જાગૃતિ બેન, તમે ઢોલક વગાડો. વગાડો, બરાબર. હા, એ શાના ઉપર વગાડી છે? પ્લાસ્ટિકની ડોલ પર. ચલો, હવે તમે લક્ષ્મીબેન. બરાબર. ચલો, હવે તમે ચારે બેન છે ને ખંજરી ખખડાવવાની છે, બરાબર? અહીં મારા સામે જોવાનું નહીં, ખખડાવવાની. ચલો, ખખડાવો તો. બરાબર. ચલો બેન, તમે પડદાવાળી ખંજરી ખખડાવો. ખખડાવો, બરાબર. હા, તમે બેન આ નવું સાધન છે એને વગાડો. ચલો. ચલો બેન, હવે તમે તબલા વગાડો. બેન, ખોડામાં મૂકો થોડું ત્રોસું. હવે વગાડો તમે. ચલો, તમારો વારો આવે.
ખખડાવો. ચલો, ઘૂઘરા વાળા ઘૂઘરા ખખડાવે. ચલો, કરતાલ. તમે ભાઈ, આ શાનો અવાજ છે? ઘંટનાદ કહેવાય ને શું કહેવાય? બરાબર. ચલો, બધાને અવાજની ખબર પડી ભાઈ વાજિંત્રોથી? હવે આ જે અવાજ હતો ને, આપણે કર્ણપ્રિય અવાજ હતો. કેવો હતો? તો વાજિંત્રથી જે અવાજ સંભળાય, જે બનાવેલા છે અવાજને સુંદર બનાવવા માટે, સુરીલો બનાવવા માટે, ખબર પડી તમને? તો આવા અવાજથી આપણને મજા આવે, ઘોંઘાટ લાગે નહીં, બરોબર?